જય દ્વારકાધીશ. Myself Riddhi Barot from Naroda Amrutalay centre. આજે આપણી સામે નીલમબેન આવ્યા છે, જે ક્યાંથી આવ્યા છે અને એમને શું તકલીફ હતી અને શું રિઝલ્ટ મળ્યું છે, આપણે નીલમબેનના શબ્દમાં સાંભળીશું. જય દ્વારકાધીશ નીલમબેન, ક્યાંથી આવો છો તમે?
જય દ્વારકાધીશ. અમે ગાંધીનગરથી આવીએ છીએ.
બરાબર, તમને શું તકલીફ હતી બેન?
વેઇટ વધારે હતું અને થોડુંક પીરિયડ્સના પ્રોબ્લેમ્સ હતા.
બરાબર, કેટલા સમયથી બેન આ તકલીફ હતી તમને?
મારે બે વર્ષથી પીરિયડ્સની તકલીફ હતી.
બરાબર, અને વજન બી તમારું વધારે હતું?
વજન બી, હા, આફ્ટર ડિલિવરી થોડું વજન બી વધારે હતું.
ઓકે બેન, તમને શું રિઝલ્ટ મળ્યું છે?
રિઝલ્ટ બી ખૂબ જ સરસ છે. એક મહિનામાં એમ કહીએ ને કે પાંચ કિલોથી પણ વધારે વજન ઉતરેલું છે મારે. આઠ કિલો જેવું ઉતરેલું છે એક મહિનામાં, આઠ કિલો, હા.
ઓકે, એક એક મહિનામાં આઠ કિલો તમારું વજન ઉતર્યું છે.
અને જે પીરિયડ્સના બી પ્રોબ્લેમ હતા એ બી સોલ્વ થઈ ગયા છે.
બરાબર, જે પીરિયડની તકલીફ હતી એ પણ સોલ્વ થઈ, સાથે સાથે આઠ કિલો વજન એક મહિનામાં ઉતર્યું.
હા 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 આઠ કિલો વજન બી, હા.
બેન, હવે તમને શરીરમાં કેવું લાગે છે?
શરીરમાં ખૂબ જ સ્ફૂર્તિ અને એમ કહે ને કે હળવા એવું સરસ સારું એવું ફીલ થાય છે અત્યારે.
બેન, તમને આ વજન વધારે હતું અને પીરિયડની જે તકલીફ હતી એના લીધે તમને પહેલાં શું શું તકલીફો પડતી હતી?
હમ. પેલા ઘણી તકલીફ પડતી, થાક લાગે, પછી ગરમી ને થોડુંક વધારે એવું થતું હતું.
બરાબર, શ્વાસ ચડી જતો ને?
હા, શ્વાસની તો કોઈ તકલીફ નથી, પણ ગરમી અને થાક વધારે લાગતો, થાક લાગતો, હા, વીકનેસ છે.
બરાબર, થાક, વીકનેસ, બરાબર, એ બધામાં હવે કે સારું છે.
બસ, ના, બહુ સારું એવું રિઝલ્ટ છે, હા.
બરાબર, એક જ મહિનામાં બેન આઠ કિલો વજન ઉતર્યું છે, ઘણું સરસ રિઝલ્ટ છે.
હા, આ બધું બધું ફોલો કરીએ છીએ, હા.
અહીંથી જે કહેવામાં આવ્યું એ ફોલો પણ કર્યું હશે. તમે કેટલા દિવસ વચ્ચે દવા બંધ કરી બેન?
વચ્ચે મેં પંદર દિવસ બંધ કરેલી છે.
બરાબર, એક મહિનો લીધો, પંદર દિવસ બંધ કર્યું, ફરીથી લેવા આવ્યા.
છતાં પણ વજન, હા, એક મહિનો લીધું સ્કીપ, હા. પણ છતાં બી વેઇટ બધું સ્ટેબલ છે, કોઈ જ એમાં ચેન્જ નહીં કે વધારે કે એવું કંઈ.
પંદર દિવસ જે દવા બંધ કરી પણ તમારું વજન વધ્યું નહીં, આઠ કિલો ઉતર્યું હતું તો એટલું ને એટલું રહ્યું.
વધ્યું નહીં. એ આઠ ને આઠ કિલો જેટલું હતું એટલું જ રહ્યું.
સરસ સરસ રિઝલ્ટ છે બેન, તમને ઘણું સરસ રિઝલ્ટ છે. હજી પણ વધારે સારું રિઝલ્ટ મળે એવી અમારી અમૃતાલયની દવાઓના પ્રયાસ ચાલુ રહેશે.
હા, ના, શ્યોર શ્યોર. હા,
નીલમબેન, તમે લોકોને શું માહિતી આપશો આ અમૃતાલયની દવા વિશે?
એક વખત જરૂરથી વિઝિટ કરો, તમે કન્સલ્ટ કરો, કેવું છે, શું છે, તમે જાતે આવીને એકવાર અનુભવ કરો ને તો સારું રહેશે.
બિલકુલ બિલકુલ, કોઈ આડઅસર પણ થતી નથી.
નહીં, કોઈ કોઈ આડઅસર નહીં.